સતત આવી રહેલા ભૂકંપના આંચકાથી રાજકોટ જિલ્લામાં ફફડાટ છે. ગત રાત્રિથી અત્યાર સુધીમાં ઉપલેટા પંથકમાં 21 ભૂકંપના આંચકા આવ્યા. આઈએસઆરના ઇન્ચાર્જ ડિરેક્ટર સંતોષ કુમારની 21 ભૂકંપની આંચકાની પુષ્ટિ છે. ઉપલેટા, ધોરાજી, જેતપુર રીજનમાં અત્યાર સુધીમાં 21 ભૂકંપના આંચકા આવ્યા.
उपलेटा, जेतपुर और धोराजी रीजन है राजकोट में, इनमें अभी तक लगभग 21 अर्थक्वेक कल रात से अब तक हमारे पास रिकॉर्ड हुए हैं, जिनका रिक्टर स्केल पे मैग्नीट्यूड 1.4 से 3.8 है। तो मैक्सिमम जो मैग्नीट्यूड है यह 3.8 है, बाकी जो अर्थक्वेक्स हैं वो लगभग 3 मैग्नीट्यूड के आसपास या उससे कम है। इसके अलावा ये जो एक्टिविटी है ये थोड़े ही अंतरकाल में बहुत सारे अर्थक्वेक्स रिकॉर्ड हुए हैं।
તો રાજકોટના ઉપલેટામાં ભૂકંપના સિલસિલાથી ચિંતા જરૂરથી વધી છે, પરંતુ ચિંતાની કોઈ જરૂર નથી. કચ્છ યુનિવર્સિટીના જીયોલોજિસ્ટ ગૌરવ ચૌહાણનું અનુમાન, ઉપલેટામાં જે ભૂકંપ નોંધાયો છે તે જળાશયોને કારણે આવતા ભૂકંપ છે. ચોમાસાની સિઝન બાદ ભૂકંપ આવતા રહે છે. જળાશયના પાણી ઉતરવાના કારણે ભૂકંપ આવતા હોવાનું તારણ છે. ભાદર ડેમ, ભાદર નદીનું પાણી નોર્થ જુનાગઢ ઝોનમાં ઉતરતા આ આંચકો નોંધાયો. વર્ષ 2021માં 4ની તીવ્રતાનો નોંધાઈ ચૂક્યો છે આંચકો. કચ્છમાં ભૂકંપ આવે છે ત્યારે ભૂકંપ કરતા ઉપલેટામાં નોંધાયેલા આંચકા અલગ છે. સૌરાષ્ટ્રમાં કોઈ ફોલ્ટ લાઇન સક્રિય નથી, મોટા ભૂકંપની કોઈ શક્યતા પણ નથી.
ખાસ કરીને વરસાદ પછી, ચોમાસા પછી સૌરાષ્ટ્ર રિજનની અંદર જોઈએ તો તલાલા રીજન, ગિરનાર રીજન અને આજે ઉપલેટા રીજનની અંદર ઘણા બધા ભૂકંપ, ઘણા એટલે મતલબ સેંકડો ભૂકંપ આવ્યા છે, જેની તીવ્રતા 2.5થી કરીને 4 સુધીની રહી છે. આ મોટા ભૂકંપની શક્યતા એટલા માટે નથી કે અહીંયા કને કોઈ એવો એક્ટિવ ફોલ્ટ જે છે મેજર એ જોવામાં નથી આવ્યો. અને આ જ ઝોનની અંદર 2021માં પણ 4નો ભૂકંપ આવ્યો હતો અને એ પણ વરસાદ પછી આવ્યો હતો. અને સ્ટડી કર્યું કે થોડો ઘણા સૌરાષ્ટ્રની અંદર તલાલા અને બીજા હિસ્ટોરિકલ અર્થક્વેકનું સ્ટડી કર્યું તો એ મોસ્ટલી મોન્સૂન પછી અને Winter માં આવે છે, એટલે એવી કોઈ ચિંતા જેવું અમારા દ્રષ્ટિકોણથી લાગતું નથી.